ઓહો, જોવો જોવો મિત્રો, વાવાઝોડા સાથે વરસાદે તબાહી મચાવી નાખી. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ગુજરાતની અંદર અત્યારે ભારે પવન સાથે મિત્રો વાવાઝોડા ટાઈપ મિત્રો વરસાદ સોતરા કાઢી નાખ્યો છે. વરસાદ જે આ મિત્રો વાત કીધું ક્યાં ક્યાં પડ્યો છે અને આવનારા ટાઈમની અંદર ક્યાં ક્યાં ગુજરાતની અંદર પડી શકે છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો આ વિડીયો તમારા સગા સંબંધી વાલીઓને શેર કરીને મિત્રો વાત કરીએ તો લાઇક કરવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો આ વિડીયોની અંદર તમને બધી લોકોને હું જાણકારી દેવાનું છે કે આવનારા ટાઈમની અંદર ક્યાં વરસાદ પડી શકે છે અને અત્યારે મિત્રો ગુજરાતની અંદર ક્યાં વરસાદ પડી રહ્યો છે. હવે સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર અત્યારે મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર ભારે વરસાદ પડી રહ્યો છે પવન સાથે. વડોદરા હોય કે ભરૂચ હોય કે ભાવનગર હોય કે પછી અમરેલી હોય કે પછી મિત્રો વાત કરીએ તો જે પણ દરિયાકાંઠાની લાઈન છે, આ તમામ જગ્યાએ મિત્રો વાત કરીએ તો ભારે પવન સાથે મિત્રો વાત કરીએ તો કાળા ઢબંગ વાદળાઓ દેખાઈ રહ્યા છે. ભાવનગરની અંદર વહેલી સવારથી જ મિત્રો કાળા ઢબંગ વાદળાઓ દેખાઈ રહ્યા છે અને ભારે પવન વહી રહ્યો છે. તો ખાસ કરીને મિત્રો વાત કરીએ તો આ શું વરસાદ આવવાની નિશાની છે? શું મિત્રો વાત કરીએ તો વરસાદ તબાહી મચાવવાનો છે? જે આ મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર અત્યારે સૌરાષ્ટ્ર ભાગોની અંદર ઘણી જગ્યાએ વરસાદ પડી રહ્યો છે. સાથે આપણે વડોદરા બાજુ જઈએ, ભરૂચ બાજુ જઈએ તો મિત્રો ભરૂચના ગામડાઓમાં, વડોદરાના ગામડાઓમાં પણ વરસાદ સોતરા કાઢી રહ્યો છે. હવે આપણે એ જોઈએ કે આવનારા ટાઈમની અંદર વરસાદ ક્યાં પડશે. તારીખ છવ્વીસથી લઈને મિત્રો ઓગણત્રીસ લગીના ગાળાની અંદર ગુજરાતની અંદર મધ્ય મિત્રો દક્ષિણની અંદર મિત્રો વાત કરીએ તો વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રની અંદર વરસાદ પડી શકે છે. આ છે ભાઈ આંબાલાલની આગાહી. તો ખાસ કરીને મિત્રો વાત કરીએ તો આપણે આવનારા ટાઈમમાં એ પણ જોવાનું રહેશે કે આ વરસાદ કેટલો પડે છે અને કેટલો તબાહી મચાવી શકે છે. અત્યારે આ બધો વરસાદ આપણે કમોસમી વરસાદ જ કહેવાય, કારણ કે હજી ભાઈ વાવાઝોડું આવ્યું નથી. જે આ મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે ગુજરાતની અંદર વાવાઝોડું આવવાનું હતું, પરંતુ આ વાવાઝોડું પણ નથી આવ્યું અને ચોમાસું પણ હજી ગુજરાતની અંદર આવ્યું નથી. તો આ વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા વીડિયો મળીએ.